નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ઘણા બધા ખેડૂતોના એવા પ્રશ્નો છે કે કપાસના પાકની અંદર અમે ઘણું બધું સાણિયું ખાતર, ઘણા બધા રાસાયણિક ખાતરો અને ઘણા બધા વોટર સોલ્યુબલ ખાતરો પણ વાપરીએ છીએ, છતાં પણ સરવાળે અમારું ઉત્પાદન ઓછું કેમ આવે છે? મિત્રો, ઉત્પાદન ઓછું આવવાના ઘણા બધા કારણો હોય છે મિત્રો. એમાંનું એક કારણ કે યોગ્ય સમયે યોગ્ય રીતે આપણે ખાતરો આપી શકતા નથી મિત્રો. હવે આપ સૌ જાણતા હોય કે ન જાણતા હોય, પણ મિત્રો કપાસ એક લાંબા સમયનો પાક છે, જેને ચાર મુખ્ય પોષક તત્વોની જરૂર પડે છે, પડે છે ને પડે છે મિત્રો. જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફર, આ ચાર પોષક તત્વોની જો ઉણપ હશે તો કપાસમાં ઉત્પાદન ઘટશે મિત્રો. હવે આ ચાર પોષક તત્વોની સાથે તમે પાયામાં ખાતરો નાખવા માગતા હોય તો જે ખેડૂત મિત્રો ડીએપીની પસંદગી કરતા હોય તો ડીએપીની અંદર 18% નાઇટ્રોજન અને 47% ફોસ્ફરસ રહેલું છે મિત્રો. હવે નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવી ગયું તો બાકીના બે તત્વો એટલે કે સલ્ફર, સલ્ફર માટે ફાડા સલ્ફર અને પોટાશ માટે પોટેશિયમ સોનાઇટ ગ્રેન્યુઅલ તમે વાપરી શકો છો. હવે ડીએપી તમે પ્રતિ વીઘે 15થી 20 કિલો વાપરી શકો છો તથા તેની સાથે 5 કિલો ફાડા ડાળ અને 5 કિલો પોટેશિયમ સોનાઇટ ગ્રેન્યુઅલ વાપરી શકો છો મિત્રો. હવે માની લો કે તમે કપાસનું વાવેતર કરવા જઈ રહ્યા છો અને પાયામાં ડીએપી નાખવું છે. હવે ડીએપી બજારમાં કોઈ કારણથી ઉપલબ્ધ ન હોય તો એના ઓપ્શનમાં તમે એસએસપી ખાતર પણ નાખી શકો છો, જેની અંદર સલ્ફર અને ફોસ્ફરસ આ બંને તત્વો રહેલા છે મિત્રો. હવે સલ્ફર અને ફોસ્ફરસની સાથે તમે પોટેશિયમ સોનાઇટ ગ્રેન્યુઅલ અને નાઇટ્રોજનની પૂર્તિ કરવા માટે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ વાપરી શકો છો. એસએસપી તમે પ્રતિ વીઘે 15થી 20 કિલો વાપરી શકો છો તથા તેની સાથે પોટેશિયમ સોનાઇટ પ્રતિ વીઘે 5 કિલો અને યુરિયા વાપરવા માંગતા હોય તો પ્રતિ વીઘે 5થી 10 કિલો વાપરી શકો છો. અને યુરિયાની ઓપ્શનમાં તમે એમોનિયમ સલ્ફેટ વાપરવા માંગતા હોય તો પ્રતિ વીઘે 5 કિલો વાપરી શકો છો. હવે મિત્રો, એસએસપી અને ડીએપી બંને ખાતરો ખેડૂત મિત્રોએ ન વાપરવા હોય તો એના ઓપ્શનમાં તમે 12-32-16 પણ વાપરી શકો છો, જેની અંદર 12% નાઇટ્રોજન, 32% ફોસ્ફરસ અને 16% પોટાશ રહેલું છે મિત્રો. હવે આ 12-32-16ની અંદર ત્રણ પોષક તત્વો મળી ગયા છે, તો એની સાથે તમે ફાડા ડાળ 5 કિલો લેખે પ્રતિ વીઘે નાખી શકો છો અને 12-32-16 પ્રતિ વીઘે 15થી 20 કિલો નાખી શકો છો મિત્રો. હવે ઘણા બધા ખેડૂતો 12-32-16, એસએસપી, ડીએપી વાપરવા ન માગતા હોય તો એમની ઓપ્શનમાં એમને 8-21-21 પણ વાપરી શકે છે, જેની અંદર 8% નાઇટ્રોજન, 21% ફોસ્ફરસ અને 21% પોટાશ રહેલું છે. હવે 8-21-21ની સાથે સલ્ફરની પૂર્તિ કરવા માટે પણ તમારે ફાડા સલ્ફર 5 કિલો પ્રતિ વીઘે વાપરવું જોઈએ અને 8-21-21 પ્રતિ વીઘે 15થી 20 કિલો વાપરવું જોઈએ મિત્રો. હવે 8-21-21, 12-32-16, ડીએપી અને એસએસપી જે ખેડૂત મિત્રોએ ન વાપરવું હોય એવા ખેડૂત મિત્રો એ 20-20-0-13 પણ વાપરી શકે છે મિત્રો, જેની અંદર 20% નાઇટ્રોજન, 20% ફોસ્ફરસ અને 13% સલ્ફર રહેલું છે મિત્રો. હવે 20-20-0-13ની અંદર તમારે પ્રતિ વીઘે 5 કિલો પોટેશિયમ સોનાઇટ પણ વાપરવું જોઈએ મિત્રો. હવે આ તમામ ખાતરો પાયાના હતા મિત્રો. હવે આપણે આ જે કોઈ ખેડૂત મિત્રો આમાંથી કોઈ પણ એક ખાતર વાપરવા માગતું હોય તો મારો એવો આગ્રહ છે કે પ્રતિ વીઘે 1.5 કિલો માઇક્રો રાજા પણ આની સાથે વાપરે મિત્રો, જેનાથી કપાસમાં સુકારા જેવા પ્રશ્નો ઓછા આવશે. હવે માઇક્રો રાજા એક એવી પ્રોડક્ટ છે જે લાંબા સમય એટલે કે 6થી 8 મહિના સુધી જમીનમાં કાર્યરત રહેશે મિત્રો. હવે માઇક્રો રાજાનું કાર્ય એવું છે કે આપણા જે કોઈ પાક છે એના મૂળથી દૂર પડેલા જે જે ખાતરો છે એને યોગ્ય સમયે યોગ્ય રીતે ખેંચીને આપણા પાકને જે પોષક તત્વોની જરૂર હોય એ પોષક તત્વોનું પૂર્તિ કરે છે, જેના લીધે આપણો છોડ તંદુરસ્ત રહે છે. તેથી આપણા છોડમાં સુકારા જેવા પ્રશ્નો આવતા નથી અને આપણા ઉત્પાદનમાં વધારો થાય છે મિત્રો. હવે જ્યારે તમારો છોડ 25 દિવસની આજુબાજુનો થયો અને તમે પિયત કરવા માગતા હોય તો તમારે પિયતની અંદર 19-19-19 એટલે કે 19% નાઇટ્રોજન, 19% ફોસ્ફરસ અને 19% પોટાશનું પિયત કરવું જોઈએ મિત્રો, જેનાથી આપણા છોડનો સર્વાંગી વિકાસ થાય છે મિત્રો. પછી જ્યારે તમે બીજું પિયત કરવા માગતા હોય અને છોડનો સારો એવો વૃદ્ધિ વિકાસ કરવા માગતા હોય તો બીજી વાર પણ તમે 19-19-19 ખાતરનો પ્રતિ વીઘે 1 કિલોનો ઉપયોગ કરી શકો છો પિયતમાં મિત્રો. હવે જ્યારે તમારો છોડ 45 દિવસની આજુબાજુનો હોય અને ફૂલ ચાપકું બેસવાની શરૂઆત થઈ ચૂકી હોય ત્યારે તમે પાળા ચડાવતા હોય છો મિત્રો. હવે આ પાળા ચડાવતી વખતે તમે નર્મદા ફોસ એટલે કે 20% નાઇટ્રોજન અને 20% ફોસ્ફરસ આ બંનેનું તમે પાળા ચડાવતી વખતે આપતા હોવ છો મિત્રો. અને નર્મદા ફોસના ઓપ્શનની સાથે તમે મહાધન પાવર પણ વાપરી શકો છો. આ મહાધન પાવરની અંદર 24% નાઇટ્રોજન અને 24% ફોસ્ફરસ રહેલું છે મિત્રો. તો જે લોકોને ડ્રીપ હોય એ લોકોએ નર્મદા ફોસ અને મહાધન પાવર એ પાળા ચડાવતી વખતે નાખ્યા પછી પિયતની અંદર 5થી 7 દિવસની અંદર એમઓપીનું પ્રતિ વીઘે 5 કિલો લેખે ડ્રીપમાં પિયત કરવું આવશ્યક બનશે મિત્રો. એમઓપીની અંદર પોટાશ રહેલું છે મિત્રો. હવે જે લોકો પાસે ડીપ ન હોય એવા લોકોએ નર્મદા ફોસની સાથે પોટેશિયમ સોનેટ ગ્રેન્યુઅલ પ્રતિ વીઘે 5 કિલો લેખે આપી દેવું જોઈએ અથવા તો મહાધન પાવર 24-24-0 સાથે પોટેશિયમ સોનેટ ગ્રેન્યુઅલ પ્રતિ વીઘે 5 કિલો લેખે આપી દેવું જોઈએ, જેનાથી સારા એવા ફાયદા થશે મિત્રો. હવે જ્યારે તમારો છોડ 45 દિવસની આજુબાજુનો ફૂલ ચાપકાની સરસ મજાની કન્ડિશન બેઠેલી હોય ત્યારે તમારે મિત્રો પિયતની અંદર 12-61 એટલે કે 12% નાઇટ્રોજન અને 61% ફોસ્ફરસ જે પ્રતિ વીઘે 1 કિલો લેખે પિયતમાં દેવાનું હોય છે. 12% નાઇટ્રોજન છે એ તમારા છોડમાં ગ્રીનરી લાવશે અને 61% ફોસ્ફરસ છે તે મૂળિયાથી માથા સુધી સંપૂર્ણ સારો એવો વૃદ્ધિ વિકાસ કરશે અને છોડને મજબૂત કરશે તથા ફૂલ ચાપકા બેસાડવામાં સારી એવી મદદ કરશે મિત્રો. હવે જ્યારે તમે 12-61નું પિયત કરો છો એની પછીનું જ્યારે બીજું પિયત કરતા હોય ત્યારે તમારે 0-52-34નું પણ પિયત એકવાર કરવું આવશ્યક બનશે મિત્રો. 0-52-34ની અંદર 52% ફોસ્ફરસ અને 34% પોટાશ રહેલું છે. ફોસ્ફરસ મેં આગળ જેમ તમને કાર્યવાહી કીધી એ રીતે તમારા છોડનો સંપૂર્ણ વિકાસ અને મજબૂત કરશે તથા ફૂલ ચાપકા સારું બેસાડશે અને પોટાશ તમારી જે ઝીંડવું બેઠું છે એમાં ગેસ ભરીને મોટું કરશે અને કુદરતી આકાર આપશે મિત્રો. હવે આ બંને પિયત તમે કરેલા છે એના પછી તમને જો સારું એવું ફ્લાવરિંગ બેસાડવું હોય તો NPKS, જેનું નામ ફ્લાવરિંગ સ્પેશિયલ છે મિત્રો, જે સારી એવી કંપનીનું તમે પ્રતિ વીઘે 1 કિલો લેખે પિયત આપશો તો પણ સારું એવું ફ્લાવરિંગ બેસશે મિત્રો. હવે સારું એવું ફ્લાવરિંગ બેસી ગયું, એના પછી ઝીંડવું પણ બની ગયું. હવે ઝીંડવું જ્યારે બની ગયું હોય અને ઝીંડવું નાનું હોય ત્યારે તમારે મિત્રો પિયતની અંદર 13-0-45નો પણ આગ્રહ પ્રતિ વીઘે 1 કિલો લેખે આપવાનો રહેશે મિત્રો.
હવે જ્યારે 13-0-45 આપો એની પછીના પિયતની અંદર તમારે 0-0-50 પ્રતિ વીઘે 1 કિલો લેખે ડ્રીપની અંદર આપવું આવશ્યક બનશે, જેનાથી પોટાશ 50% હોવાથી ઝીંડવું મોટું કરશે અને અંદર ગેસ ભરાશે મિત્રો. હવે તમારું ઝીંડવું કમ્પ્લીટ બની ગયું છે, એની અંદર કપાસિયું બેઠી ગયું છે. હવે એ કપાસિયાની અંદર તેલની ટકાવારી વધારવા માટે આપણે થોડી ઘણી મહેનત કરવી પડશે મિત્રો. જેની અંદર એક ટેકનો ઝેડ કરીને પ્રોડક્ટ આવે છે મિત્રો. આ ટેકનો ઝેડની અંદર 14% ઝીંક અને 67% સલ્ફર રહેલું છે મિત્રો. જે તમે પિયત કરશો તો તેલની ટકાવારી સલ્ફર વધારશે અને બીજું કાર્ય એક ફૂગનાશક તરીકે પણ કરશે મિત્રો, અને ઝીંકની ઉણપ હશે તો એ પણ દૂર કરશે. હવે એ તમારે ટેકનોલોજીનો ઉપયોગ ન કરવો હોય તો એના ઓપ્શનની અંદર તમે સલ્ફર 80% અથવા તો સલ્ફર 90% પ્રતિ વીઘે 1 કિલો લેખે ડ્રીપમાં પિયત કરશો તો તમારા કપાસિયાની અંદર તેલની ટકાવારી વધશે, તો વજન વધશે, તો સરવાળે આપણું ઉત્પાદન વધશે મિત્રો. હવે જ્યારે દિવાળીની આજુબાજુનો સમય હોય અને આપણો કપાસ રાતડ જેવો દેખાતો હોય તો મેગ્નેશિયમની ઉણપ હોય તો તમારે મિત્રો એકવાર પ્રતિ વીઘે 5 કિલો લેખે મેગ્નેશિયમ પણ આપવું આવશ્યક બનશે, જેના લીધે રાતડ જેવા પ્રશ્નો ઓછા થશે મિત્રો. હવે કપાસના જીવનકાળ દરમિયાન ખૂબ સારો વરસાદ થતો હોય તો મિત્રો આપણા છોડની અંદર પાલર પાણી જો લાગી જાય તો પાલર ઉતારવા માટે તમારે એમોનિયમ સલ્ફેટ પ્રતિ વીઘે 5 કિલોનું પિયત ફરજિયાત આપી દેવાનું રહેશે જ મિત્રો, જેનાથી પાલર પાણી ઉતરી જશે અને કપાસ સારો એવો ગ્રોથમાં આવી જશે મિત્રો. તો આવી અવનવી માહિતી તથા સારી અને સચોટ માહિતી તમને મળેલી હોય અને મારો આ વિડીયો તમને યોગ્ય લાગ્યો હોય તો મિત્રો મારા આ વિડીયો તથા મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્તુ.